આગળ વધીને વાત કરીએ તો વિજાપુરના ધારાસભ્ય C.J. Chavda પંજાનો હાથ છોડી કમળનો સાથ લીધો છે. C.J. ચાવડાએ કહ્યું કે રામ મંદિરથી પ્રભાવિત થઈને ભાજપમાં જોડાયો છું. કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયેલા વિજાપુરના પૂર્વ ધારાસભ્ય C.J. ચાવડાએ પચીસ વર્ષ દરમિયાન કોંગ્રેસમાં વિતાવ્યા, ત્યારબાદ ભાજપમાં જોડાઈને કોંગ્રેસનું ખરાબ બોલવા માંગતા નથી તેવું કહેતા જણાવ્યું હતું કે આ દેશમાં રામનું નામ હતું ત્યારે હું મારી જાતને ભાજપમાં જોડાવાથી રોકી શક્યો નથી. હું જે પક્ષમાંથી આવ્યો છું તેની બુરાઈ કરવા માંગતો નથી, કારણ કે મેં તેમાં પચીસ વર્ષ સુધી કામ કર્યું છે, પરંતુ ભાજપના વિકાસને ધ્યાનમાં રાખીને હું આજે ભાજપમાં વટકે સાથ જોડાયો છું. ભાજપે જેટલા પણ એજન્ડા મૂક્યા હતા તે તમામ એજન્ડા ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની સરકારે રાત દિવસ જોયા વગર કામ કર્યું છે. તેમને તેને આવકારીને ભાજપમાં જોડાયો છું. પ્રદેશ કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને વિજાપુરના ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસનો પંજો છોડી કમળનો સાથ મેળવ્યો છે અને મહેસાણા જિલ્લામાં હવે વિધાનસભાની સાતે બેઠકો પર ભાજપનું રાજ છે તેવું કહી શકાય. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં વિજાપુરમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ વિધિવત રીતે ભાજપમાં જોડાવાની નીતિ આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે પડકારરૂપ બની રહેશે. C.J. ચાવડાએ પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરી ટોપી પહેરી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. તેમણે તેમના પ્રવચનમાં કહ્યું હતું કે વિજાપુર બેઠક પરથી વિધાનસભા જીત્યાના માત્ર એક જ વર્ષની અંદર પૂર્વ ધારાસભ્ય C.J. ચાવડાએ કે કોંગ્રેસ તો ખેસ કોરાણે મૂકી ભાજપનો ભગવો ધારણ કરી લીધો છે અને તેનો નિર્ણય લેતા જિલ્લા કોંગ્રેસ જ નહીં પરંતુ પ્રદેશ કક્ષાએ પણ સોપો પડી ગયો છે. મહેસાણા જિલ્લાના વિજાપુરની એકમાત્ર બેઠક ઉપર કોંગ્રેસના ધારાસભ્ય હતા, જેઓ ભાજપમાં જોડાઈ જતા હાલના તબક્કે કોંગ્રેસનો મહેસાણા જિલ્લામાં વિધાનસભાની દ્રષ્ટિએ સફાયો કહી શકાય. C.J. Chavda કોંગ્રેસના અન્ય સિનિયર નેતાઓને પણ પોતાની સાથે ભાજપમાં જોડી દેતા કોંગ્રેસ સાફ થઈ ગયું હોવાનો માહોલ વર્તાઈ રહ્યો છે. વિજાપુરના ધારા પૂર્વ ધારાસભ્ય C.J. ચાવડાએ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ખેસ પહેર્યો હતો. ત્યારબાદ પોતાના પ્રવચનમાં કોંગ્રેસ પ્રત્યે રહેલી કડવાશ શબ્દોથી ઠાલવવાનું ટાળી ટાળ્યું હતું અને કહ્યું હતું કે મારે કોંગ્રેસ માટે કોઈ ખોટી વાત નથી કરી, રામ મંદિરથી પ્રેરણાને ભાજપ સાથે જોડાયો છું. તો જે રીતે C.J. Chavda ભાજપમાં જોડાયા બાદ આ બેઠક પર પુનઃ ચૂંટણી પેટા ચૂંટણી થવાની છે અને આ વખતે ભાજપ C.J. ચાવડાનું પુનરાવર્તન કરશે કે પછી તેમને લોકસભાની કોઈ સીટ પર લડાવશે તે મુદ્દે ચર્ચાએ વેગ પકડી લીધું છે. રાજકીય ગરમાવો પણ ઊભો થઈ ગયો છે. ભાજપનો ખેસ પહેરનાર C.J. ચાવડાએ કહ્યું કે ભાજપે ભાજપ મને જે પણ જવાબદારી સોંપશે તે હું ખંતપૂર્વક નિભાવીશ. હું કોઈપણ જાતના ઉદ્દેશ કે શરતો વિના ભાજપમાં જોડાયો હોવાનું તેમણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો. તો જે રીતે કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે વિજાપુરમાં, ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાની વિજાપુર બેઠક જે એકમાત્ર ભાજપ કોંગ્રેસના પાસે હતી, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ નેતા C.J. Chavda સોમવારે સાંજે વિજાપુરમાં વિશાળ કાર્યકર્તા સંમેલનમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાયા હતા. કેસરીયો ધારણ કર્યો હતો અને કેસરિયા કર્યા હતા. જોકે તેમણે કોંગ્રેસ વિશે ખરાબ બોલવાનું ટાળ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક અંદર કડવાશ હજી પણ છે એમના મનમાં. કોંગ્રેસના પ્રદેશ નેતૃત્વના હાઈકમાન્ડ દ્વારા જે પ્રકારના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે અથવા તો જે પ્રકારની ઉપેક્ષા કરવામાં આવી રહી છે વરિષ્ઠ નેતાઓની અને કાર્યકર્તાઓની, તેને કારણે ક્યાંક ને ક્યાંક નારાજગી C.J. Chavda ની હતી અને તેઓ ઘણા વખતથી જ્યારથી ભાજપ કોંગ્રેસની ટિકિટ ઉપર ચૂંટણી લડ્યા હતા વિજાપુરમાં જીત્યા અને જે પ્રકારે નારાજગી હતી તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે.
જોડાઈ રહ્યા છો તો ભાજપમાં જોડાવાનું કારણ શું અને આ પછી વિજાપુર વિધાનસભાનો કેવો વિકાસ?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની હાજરીમાં અને મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય અને તમામ માજી સાંસદો અને તમામ માજી ધારાસભ્યોની હાજરીમાં અને સંગઠનના તમામ આગેવાનોની હાજરીમાં આજે હું ભારતીય જનતા પક્ષમાં જોડાવા માટે જઈ રહ્યો છું. ટૂંક જ સમયમાં પાટીલસિંહની હાજરીમાં ભારતીય જનતા પક્ષના એક કાર્યકર તરીકે હું જોડાઈ જઈશ.
સર,
જોડાવાનું કારણ આપ પૂછી રહ્યા ત્યારે કહીશ કે સમગ્ર દેશમાં સમગ્ર દેશમાં વિકાસની રાજનીતિ ગુજરાતના બે પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સમગ્ર વિશ્વમાં આજે ભારતનું નામ રોશન થઈ રહ્યું છે. નાની મોટી વાતોમાં પડવા કરતાં દેશના હિતમાં જે કામ ગુજરાતના બે પનોતા પુત્રો કરી રહ્યા છે અને ગુજરાતનો વિકાસ પણ એક ગુજરાત મોડેલ તરીકે વિકસી રહ્યો છે, ત્યારે હું આજે વિકાસની નીતિમાં, વિકાસના રાજકારણમાં જોડાવા માટે ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યો છું.
સર, હવે C.J. Chavda સાહેબ શું વિજાપુરના ધારાસભ્ય કે પછી બીજું કંઈ?
હાલ તો હું જોડાઈ રહ્યો છું અને કોઈ એવી ખાતરી કે કોઈ એવી શરતો હાઈકમાન્ડ સાથે થઈ નથી, પરંતુ મેં જેમ કહ્યું એમ વિકાસની રાજનીતિમાં જોડાઈ રહ્યો છું. એમને જ્યાં મારો સદુપયોગ કરવાનું લાગશે ત્યાં હું હાજર હોઈશ.
હા સાહેબ, તમે જીત્યા પછી ખાસ કોંગ્રેસમાં દેખાતા નતા, એટલે પહેલાથી પ્રી પ્લાનિંગ હતું કે તમે ભાજપમાં જોડાવાના છો?
congress પાર્ટીમાં પચીસ વર્ષથી હું કામ કરતો આવ્યો છું અને કામ કર્યું છે અને જ્યારે જોડાયો એના આગલા દિવસે પણ દિલ્હીની હાઈકમાન્ડમાં ઓગણીસ તારીખે મેં રાજીનામું આપ્યું. એના બે દિવસ પહેલાં સોળ કે સત્તર તારીખે દિલ્હી ખાતે હાઈકમાન્ડમાં સાબરકાંઠા જિલ્લાના પ્રભારી તરીકે મેં હાજરી પણ આપી છે અને કામ પણ કર્યું છે અને જ્યાં જ્યાં મારી જવાબદારી સોંપી તે કરી હતી.
congress છોડવાનું મુખ્ય કારણ શું છે?
ભાજપમાં જોડાવા પાછળનું ગણિત શું છે તમારું?
congress છોડવાનું મુખ્ય કારણ શું છે?
congress છોડવાનું મુખ્ય કારણ એવું કોઈ કારણ નથી અને congress પાર્ટી ખરાબ છે એમ કદી કહેતો પણ નથી, પરંતુ હાલ જે પાર્ટી લોકોના વિકાસ માટે કામ કરી રહી છે અને હાલ ગુજરાતના બે પનોતા પુત્રોની આગેવાનીમાં સમગ્ર ટીમ અને સમગ્ર સંકલન જ્યારે વિકાસની રાજનીતિમાં જોડાયું છે ત્યારે હું રાજનીતિમાં જોડાયો છું, વિકાસની રાજનીતિમાં જોડાયો છું.
Okay sir, thank you.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં વિજાપુરના પૂર્વ ધારાસભ્ય અને આ પંથકના વર્ષો જૂના ઉત્તર ગુજરાતના આગેવાન આદરણીય C.J. Chavda એ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ કરવા માટેનો આજના કાર્યક્રમમાં જોડાણા છે. હું ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી વતી આદરણીય C.J. Chavda અને એમના સમર્થકોને સ્વાગત કરું છું. સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અમારા જિલ્લા સંગઠનના અધ્યક્ષ, અમારા જિલ્લાના સાંસદશ્રી, અમારા સિનિયર આગેવાન એ કે પટેલ સાહેબ, રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં દસ હજારથી વધારે કાર્યકર્તાઓની હાજરીમાં આદરણીય C.J. Chavda ભારતીય જનતા પાર્ટીમાં જે વિધિવત પ્રવેશ કર્યો છે. હું ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી વતી